નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસની નમતી બપોરે હરણી તળાવમાં પ્રવાસે નીકળેલા ન્યૂ સનરાઈઝ સ્કૂલના માસૂમ બાળકો સવાર બોટ ડૂબી ગઈ હતી. ગણતરીની મિનિટોમાં બાર બાળક અને બે શિક્ષિકાઓ મળી ચૌદ જિંદગી ભૂતકાળ બની હતી. સમગ્ર રાજ્યને હચમચાવી મૂકનારી આ ઘટનાને આજે અઢાર જાન્યુઆરી બે હજાર પચીસ એક વર્ષ થઈ ગયું છે. આજે પણ મૃતકોના પરિવારજનો આ ઘટનાને યાદ કરતા ધ્રુજી જાય છે. આજે પરિવારજનો દ્વારા ન્યૂ સનરાઈઝ સ્કૂલની સામેના ગ્રાઉન્ડમાં શ્રદ્ધાંજલિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા. ઊંઝાથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ગઈકાલે સત્તરમી જાન્યુઆરી મોડી રાતે અહીં બ્રાહ્મણવાડા હાઈવે પર ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક લક્ઝરી બસ, કાર અને બાઇક વચ્ચે ભયંકર ટક્કર થઈ હતી, જેમાં બાઇક સવાર બે યુવાઓના દર્દનાક મોત મૃત્યુ નિપજ્યા હતા. નોંધનીય છે કે બ્રાહ્મણવાડા ગામ તરફના ક્રોસિંગ રોડ પર અવારનવાર અકસ્માત સર્જાતા રહે છે. મળતી માહિતી અનુસાર લક્ઝરી બસ, કાર અને બાઇક વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં બાઇક સવાર બે યુવકોના મૃત્યુ નિપજ્યા હતા. મૃતક યુવાનો બ્રાહ્મણવાડા વિસ્તારની આસપાસ આવેલી ખાનગી ફેક્ટરીમાં મજૂર તરીકે કામ કરતા હતા. તેઓ કામ પરથી પરત ફરી રહ્યા હતા, તે દરમિયાન અકસ્માત સર્જાયો હતો. હાલ પોલીસે ઘટનાસ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડના મુખ્ય આરોપી કાર્તિક પટેલની અમદાવાદ એરપોર્ટ પરથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. કાર્તિક પટેલ ખ્યાતિ હોસ્પિટલનો ડિરેક્ટર છે અને છેલ્લા ઘણા મહિનાથી ફરાર હતો. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર કાર્તિક ઓસ્ટ્રેલિયા ગયો હતો અને ત્યાંથી ન્યૂઝીલેન્ડ અને ન્યૂઝીલેન્ડ બાદ તે દુબઈ ગયો હતો અને દુબઈથી અમદાવાદ આવતા જ તેની ધરપકડ કરવામાં આવી હતી. કાર્તિક પટેલે ધરપકડથી બચવા આગોતરા જામીન અરજી કરી હતી. જમાઈ મારફતે કરેલી આગોતરા જામીન અરજીને કોર્ટે ફગાવી દીધી હતી. મહત્વપૂર્ણ છે કે ખ્યાતિકાંડના બધા આરોપીની આગોતરા જામીન અરજી ફગાવી દીધી હતી. આજે વહેલી સવારથી જ ઠંડા પવન ફૂંકાવા લાગ્યા છે. પવનની ગતિમાં વધારો નોંધાતા ઠંડીનું પ્રમાણ પણ વધતું જોવા મળી રહ્યું છે. બીજી તરફ પવનની ગતિમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. આજના હવામાનની વાત કરવામાં આવે તો અમદાવાદમાં સોળ પોઈન્ટ શૂન્ય ડિગ્રી, અમરેલીમાં ચૌદ પોઈન્ટ બે ડિગ્રી, વડોદરામાં સોળ પોઈન્ટ બે ડિગ્રી, ભાવનગરમાં પંદર પોઈન્ટ આઠ ડિગ્રી, ભુજમાં બાર પોઈન્ટ છ ડિગ્રી, ડીસામાં બાર પોઈન્ટ આઠ ડિગ્રી, ગાંધીનગરમાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી, પોરબંદરમાં બાર પોઈન્ટ આઠ ડિગ્રી અને રાજકોટમાં બાર પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે.
સાબરકાંઠાના ઈડર ખેડબ્રહ્મા હાઈવે રોડ પર અકસ્માતની વણઝાર યથાવત જોવા મળી રહી છે. અવારનવાર ઈડર ખેડબ્રહ્મા હાઈવે પરથી અકસ્માતના સમાચાર સામે આવતા હોય છે. એવામાં ફરીથી ઈડર વડાલી હાઈવે રોડ પર જેતપુર પાટિયા નજીક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં રાત્રિના સમયે અકસ્માત નડતા બાઇક પર સવાર બેમાંથી એકનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત પામતા તેને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. રાત્રિના સમયે ખાનગી વાહન તેમજ બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ગંભીર અકસ્માત સર્જ્યો હોવાની જાણ થતાં વાહન ચાલક વાહન લઈને ફરાર થઈ ગયો હતો. વડાલી પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. અકસ્માતમાં મોતને પગલે મૃતકના પરિવારમાં આક્રંદ ફેલાયો છે.